હેલો મિત્રો, આપણે આપણે ફરી વખત નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો હવે ચેલેન્જ શરૂ કરવી.
હવે આમાં શું છે ચેલેન્જમાં?
તો મિટ્ટી આ તેલ છે અને આ પ્લસ છે. તમારે આ ચાર આ ચાર ચોક છે ને, એક ચોકમાં એક જ અક્ષર લખી નાખવાનું. એ તમે એમાં લખશો?
મી ટ ટી સી.
તો ભાઈ લખાઈ જો.
લો, અહીંયા લખી નાખો.
મેં ચાર ચોકસા કીધા. લવ લવ ભાઈ.
એવું તો લે.
હલો ભાઈ, હલો, રમત રમવા.
હે ભાઈ, આ હું બોડિયા ટાંગા નવા નવા, હું ટાંગા બોડિયા.
બોલો. બોડિયા
હા,
વાંચી લ્યો.
મીઠી તેલ લખવું એમ તો
બીજું ન દેખાતું કઈ?
બીજું કાંઈ છે જ નહીં.
તો પ્લસ કાંઈ ગયું?
એ આવા થોડું ઘણું તમે લખેલું કીધું, લખેલું ગણ્યું એમ તો.
હા, હાલો, આ પ્લસ છે.
શું કરવાનું છે બોલો?
આ ચાર ચોકસા છે.
હા
આ મીઠું તેલ તમારે ચાર ચોકસામાં લખીને બતાવવાનું છે.
હા, લખી બધું શું આપશું અમને?
આ છસો રૂપિયા રોકડા.
ફી શું દેવાની?
હા, મફત.
ફી શું દેવાની મારે? મફત છસો રૂપિયા ઇનામ.
હા હા, આજ તમને પૈસા દેવા આવ્યું.
લાવો કરીએ આપણે, લાવો લાવો કરીએ. ઉભા રહો.
હા, છેલ્લી રમત છે.
આ શું થયું?
તે
મીઠી. અને આ છે ને તેલ ઢોળાઈ ગયું. આ તેલ
ના ભાઈ,
તમે શારખાના લખવાનું કીધું, લખાઈ ગયું કે નહીં?
આ તમે જોઈ લો ખરી, આને તેલ કહેવાય ભાઈ.
તો શું કહેવાય?
લીટોડા છે, લીટોડા.
એ ઢોળા ઢોળાય કહેવાય. એટલે તેલ જ કહેવાય.
હાલો હાલો ભાઈ, હારી જા.
તેલ ઢોળાય કેમ થાય?
લાવો મારો શોખ, હારી ગયા. હાલો પૂરું.
હું એક સમજી લેવું, ઉભા તો મને સમજી લેવા જો આમ. અરે ચાલો કોઈ તમે આવું રમવા.
કોઈ ભાઈ હોય તો મોકલજો. એ કોઈ રમવા આવો.
આવ્યો છે. આ ત્યાં છસો રૂપિયા તો લેવાનું છે.
સાતસો રોકડા.
આમ દરિયા દરિયામાં બિયા દરિયામાં.
છસો.
મેં તમને પેલા રમત કીધેલ છે, હવે ની હું નહીં કહું.
મિટ્ટી. આ તેલ આમાં બવણીમાં.
આ તો ભાઈ તમે મને કઈ એક કઈ કોલી કઈ ન લાગ,
આ બવણી, આ તેલ.
મને પબાવણી લાગતી જ ન. અને આમાં ચિત્ર દોરવાનું મેં કીધું જ ન. કો એ ભાઈ રમત રમવા રમત રમવા રમત રમવા રમત રમવા લો રમત રમવા.
હા ભાઈ, ફરી વાર રમવા આવ્યો છું હું.
કોઈ તે
આ આમ પાછા લેવો અહીંયા હમણાં જ લઈને જો.
તમે કીધું નહોતું કે ઘડીક પહેલા એક માણસ જોડે લેતો આવજો, હું લેતો આવ્યો લીડો તે.
ઓ હાલો ભાઈ રમો.
હવે તો હું સોલ કરીને જઈને સસ્તો જ લઈને જાય. લાવો લ્યો, લાવો લાવો.
એટલે ભાઈ ની સોલ્વ કરી શકો
કરી જ નાખશે.
એમાં આ તો મારી યાર ખાલી મારી યાર ખાલી આમનો ઊભો રહેવા આવ્યો છે.
રમી છે
મને એને આવડે છે ને હું કરવું છું.
એ બે વખત તો એ કરીને વયો ગયો, કાંઈ નહીં આવડતું.
એ ઊભો મારી યાર ઊભો ઊભો રહો, હું કરી જ દઉં હમણાં.
મેં ભાઈ તમને પેલા નિયમ કીધેલા જ છે હો.
હા હા, લ્યો.
આહું
તેલ ને મીઠી આટલા નથી લખ્યું, એમ અલગ છે આજકાલ.
આહું
આ છે તેલ, આ મીઠી.
હમ
પેલો વર્ષો અને મેં ચિત્ર દોરવાનું.
વર્ડ વર્ડ લેવાનો.
અરે ભાઈ મેં તમને ચિત્ર દોરવાનું કીધું ને. અલે હકનો રે ને.
સાંભળો ભાઈ, સાંભળો સાંભળો, તમારથી થઈ જાય?
હા
અમે કાંઈ આપશું નહીં, અમે પાસે છે નહીં કાંઈ. તમે ફેન ફેનું કીધેલું છે હમણાં,
આ આ ગીધામાં કઈ છે?
એમાં કાંઈ નથી, નથી કાંઈ.
આમ દેખાડો, કાંઈ
હું ઘરેથી લેતો આવું.
ના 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 ના, આજ આપણે મફત જ મફત મફત સોલ્વ કરાવીને કરો સોલ્વ.
કાંઈ નથી આની.
તમને આવડે ને કરો સોલ્વ,
હા કરી દઉં લ્યો, એમાં હું મોટી વાત.
કરો સોલ્વ, અમને ખબર પડે ને. આ લાવો, અમને પકડવા આપી ગયો.
અય
ન થાય એટલે છસો રૂપિયા
પૈસા લાઈને
એટલે
લઈને ભાગી જાવ.
ભાઈ, પૈસા લાય, આ પૈસા લાય, પૈસા લેવા મળ્યો, લાય મારો છો.
ભાઈ ભાઈ ખાલી પેલા સોલ્વ તો કરો તમે, સોલ્વ કરો તમે, ખાલી સોલ્વ કરો.
આ હું
જોઈએ જોઈએ કેમ સોલ્વ કરો. ઉભો રે, મને દેખ આમ દેખાવો દે થોડુંક આમ આઘો રે આમ, બસ એમ.
યસ.
યસ હું થાય
યસ યસ છો ખાલી.
હજી ઘડીક ખમો. અંગ્રેજી વાંચતા આવડે ને?
હા હા, હું છે ઈ? લખો પેલા.
હું લખાણું?
હું લખાણું એ કાંઈ ના લખાણું.
હું લખાણું?
આમ જો તો આમ S O I L soil soil
એટલે મિટ્ટી.
soil એટલે હું મીઠી છે તો તેલ ક્યાં ગયું?
તો હું થાય હસો.
ઓઇલ.
હા,
ભાઈ એ વાત તો તમારી આવી, પણ તમે આમાં મીઠી ને તેલ લખેલું, આમાં બે ક્યાં છે આમાં?
વાંચી લ્યો.
એ તો સોઇલ ને ઓઇલ છે.
આ પેલો ને બે આ બીજો.
પણ આ એક એક આખું છું ને બધું.
ઈ કાંઈ નો હોય, સોલ કરી દીધી ને.
વાહ ભાઈ વાહ, તમે તમે રમે રમો, તમે તમે ક્ષેત્ર અમારે ને રમવું રહેવા દો.
ઓય, તમે કઈ ફીસ નહોતી આપી. આવા નવા. હેલો મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો? તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. કોમેન્ટમાં કહેતા રહેજો કેવો વિડીયો લાગ્યો ઈ. અને આ મારો જવાબ હાસો હોય તો કોમેન્ટમાં હા નામાં જવાબ આપજો. અને કાલ નવા ચેલેન્જ સાથે આપણો વિડીયો આવી જશે, જોવાનું ભૂલતા નહીં.